મસ્ત મંદિર છે નહીં? જવું ઉપર કે જઈએ જોઈએ?
હે,
હે,
જૈન લોકો શું? જૈન લોકો વાણિયા વાણિયા શું હોય તો અહીં એન્ટ્રી નથી.
એટલે ના ના, આ બાજુ જવાય ને, આ બાજુ જવાય, આ બાજુ ધમા ધમા વાણિયા માટે એન્ટ્રી નથી. જૈન ધર્મનું હો, જૈન ધર્મ.
ઉપરનો જૈન ધર્મ, નીચેનો ખોડિયા માતાનો.
ઉભા રહો, હું નીચે ઉપર વિડીયો બનાવું, ઓડાવતા નહીં.
વખત ચાલશે
ફોન ચાલુ થાય આપણને શું નડો. આવો કોતરો, અરે હા ખતરનાક કોતર જો, હંગાત ચાલજે,
એટલે હારા નીચે ઉતરી જઈશું આપણે.
જોજે રસ્તો બીજે ના ઉતરી જઈએ.
હા, નીચે ઉતરી જનારા તો તો આ ગાડી આપણે આપણે જમેલી
હવે હમજ નહીં હારા. ચમ ધમા અમે કઈ ખજો બોલા કોતરમાં
ના જવાય અંદર ચોમાસું બે. અરે આ વરાળ નીકળી ગયા ઉતરો, કઈ બાજુ ઉતરતું શી ખબર? આ હે આ પાસે બીજો રસ્તો છે.
ના ચડા હન ચડા હન ના હોય, ના હોય લે,
હા હવે હા
બીજો રસ્તો ગોરફેન પાછા આવીશું
પાછું ના આવે તો બહુ વાહવું પડે.
તો ઉપર નહીં, આમથી આમ નીકળી જઈશું ને રોડે.
હા
અહીંથી કઈ નીચે ઉતરાય?
હા, નીચે. આ ઉતરવાનો રસ્તો આ જ છે કે બીજો છે?
આ ચડવાનો પેલો, ઉતરવાનો આ
ઉતરવાનો આ સડવાનો હતો, આ સડવાનો હો.
હે? હા, એ તો ચડવાનો તો ખબર છે કે ઉતરવાનો બીજો છે?
ના, આ ઉતરવાનો, પેલ બાજુ ચડવાનો.
હા
ના ના, એ ગામમાં જઈને એમ કોઈએ કીધું.
ગામમાં રહીને આવવું પડે સડવા માટે એમ. એટલે અવરા આપણે
ના એને ઉતરી જઈએ.
તું ઊંધા કાઢનારો
હા મારા બોલ તમારા ભાઈ શું કહેવા માંગો?
કશું ને ધાર ઉતરતા પગથિયા ચડી ચડીને મરવા પડ્યા.
હજુ તો હો, હજુ તો છે. બોલ એ આ થોડું તો.
થોડુંક હ.
એ તો દેખાય છે ખબર.
હા, પગથિયો થોડો ખાવા જુદો,
દેખાય તો નીચેથી છે.
પછી
ધીમે ધીમે ચડો ને.
ના, ઉભો હું જોતા આવું.
બોલ, આપડે હવરા ના ઉતરી જઈએ તો.
હવે ફટાફટ આવી.
તમે આપણે ઊંધા રસ્તા આવી ગયા એવું લાગે.
ગુફા છે, ખાલી ગુફા છે.
હા હા, કૃપા છે ખાલી. અંદર કઈ આ વચ્ચે હોય બધું, પેલ બાજુ તો બધું બહુ હોય.
પેલ બાર રહીને ઉતરજો.
પેલ પારે ઉતરજો, બધું જોવા મળશે. હવે આ રસ્તો કઈ જાય હમણાં તમે ના
આ ઉતરવાનો.
બોલો, હાઈવે પર જાય છે. બોલો, હાઈવે પર વાલો.
હા, એ હાઈવે ઉપર નીકળે.
હા, અને આ અહીંયા ગામમાં જાય.
તો તો તમારે પાછું આવવું પડે.
હા.
એટલે આપણે અવરા જઈએ.
ચમ
આ તો આપણે હાઈવે બાદ જવાનું, આપણે આપા ઉતરાય.
આ ગામમાં આવશે પછી તમે બહુ ફરવું પડશે.
આમ આમ ફરી જવું પડે. હેડ પાછો ચાલ, તો આ તો અંતર જવું પડશે.
પાછું ચડવું પડશે.
બસ આ ગુફાનો ફોટા લઈને ત્યાં ગાડી જઈને સીન લેવો તો લઈ લે. પહાડ પર જઈને ચડીને.
બહુ આગળ નહીં તો આ તો વરસાદ ચાલુ થયો.
ફોન પલ્લી જવાનો
ના ખબર,
થાય. ઉતાર
મેં તને કીધું નતું આપણે અવરા રસ્તે જઈએ.
ઉભો તમારે મંદિર જોતા આવીએ. કૃષ્ણનું મંદિર, બાબા સીતારામ તો પગે લાગી. થાકી ગયો તમે. હા બાબા. દવા તમા ઉભો ના નહીં હારા તું. હા બાબા, ના તો સારો તો આ કરે. અમારા ધમાભાઈ થાકીને બેસી ગયા છે. બોલો ધમાભાઈ, શું કહેવા માગશો?
કયો ધાર કીધો? હોફી ગયો હું તો બોલ. આ સડે સડે હોફી ગયો.
વાહ, હું લાગ્યું? હા, મસ્ત સારું.
હવે
હા, પૈસા વસૂલ. હા, બનાવે
પેરો આમ લઈ લે.
કેવું લાગ્યું તને? બોલ. મંદિર
થાકી ગયો છે
સારો એકલા હરકો મારે પૂછી જઈએ. પલ્લી તો જ્યાં. હા, આવું શું કહો?
ઉપર પાછળ હરકો ગુજવાળો ક્યાં પાસે એટલું તો ને ત્યાં બગાડ્યા મેં કરતો હું આપા હે ઉપર લઈ ગયો, હું ઉપર લઈ ગયો.
પેલા હાઈવે જવું પડશે આપણે એમ ને?
હે પછી ધાર કયો મારાને ભૂલી ગયો.
તો ફોન આવી જાવ પહેલા.
ખાલી મારું એમને ફરવા
બૂટના બૂટ લસર ફૂસર ભાવનગરમાં તો શું કરી બેસ્યું. હા, ભાવનગર બેના અંદર જવા દેશે? હા,
હું મહિને ઉતરવાનું છે ને
ગાડી મેં પજે લાગવા માતાની જવું ભાવનગર
જવાનું પડે તો જવું પડે.
તો હારો પૈસા માગશે આપણે જો તો હારો.